કાકા, હું જાઉં.
બોલ બોલ. મારો ઓળશો કોમ કરતા જોર આવે. નાઈ જો પટ્ટી મારીને તરત કોમ કરતા જોર આવે. ખાલી ખાવું છે.
હા, બોલ, શું કરવા બોલાયો હતા?
તને ખબર નહીં આજ હું?
ના.
યાદ કર, યાદ કર, આજ સોમવાર.
હે ઓલે, આપણે પાર્ટી કરવાની હે ના?
હા તાણી.
પૈસા લાવવાનો તારો વારો ને?
તારો વારો.
એટલે મારો વારો ચોથી આવી ગયો?
પેલા સોમવારે ખબર હે હું લાયો હતો.
ઓલે, બોલ, કેટલા લાવવાના?
ત્રણ હજાર.
બાપ રે, ત્રણ હજાર!
વાહ.
હારું હેડ, લાયો તા.
જા લેતા.
કોક ઓછા તો કર.
ઓછા ને ત્રણ હજાર લાવવાના.
હારું હેડ. આ ચી જગ્યાએ આપણે?
આપણે પેલા રોજ બેહીએ ને ઈકણ
હારું.
જે લઈને
કોની ચીકર ચમ નહીં આવ્યો? ના તારી.
કડવાજી.
હા, બોલો.
પેલા આદ્યને નહીં, એ કોક આદ્ય ત્રણ હજાર રૂપિયા લેવા જાય કા મહેશભાઈ પાન, તે એ જીગલો બે પાર્ટી કરવા જોઈ ચોક પાર્ટી કરવાનું કહેતા હતા.
હમ હમ હા
તે આપણે આજે જાતે જાતે મહેશભાઈ કહેવા જવું પડશે.
હા, તો જે હેડો જલ્દી.
હેડો હેડો. એટલે મહેશભાઈ, આટલા બધા પૈસા તો લઈને આયા?
આવો કરો છે.
હા.
આવો. એટલે આ તો પેઢીમાં લાયો.
પેટીએમ લઈ લાયા.
હા
અને હું કહું, આ આદ્યો તમે પાસે ત્રણ હજાર રૂપિયા લેવા આવો તે તમે
હા હા. ચમ ચમ ત્રણ હજાર રૂપિયા લેવા માંગી?
આ કડવાજી છોકરો જીગલો અને આજે ત્રણ જણા ચોક પાર્ટી કરવા જોઈએ.
ત્રણ જણા કોણ ત્રીજો?
હા, બે જણા પાર્ટી કરવા જોઈએ.
એ કરવા.
ઉવ્વ, એટલે ત્રણ હજાર રૂપિયા તમે પાસે લેવા આવે કા, એટલે તમે એને ત્રણ હજાર રૂપિયા આલજો અને તમે તમારા ઘેર રહેજો.
હા,
અને પછી એટલે નીકળો એટલે તમે ચીડી ચીડી આવજો ને અમે બે અમારી રીતે ગોઠવાઈ જાઓ.
વાતનો કોઈ સમજો ના શંકર.
એટલે આપણે એનો પીછો કરવાનો ગોઠવાઈ જઈને.
તો ના, માં આદ્યાનો હક નહીં હોય. આ કડવાજી આદ્યાનો જો, આ કડવાજી જીગલાનો જોક હશે.
આ બે બે એક જ જેવાય. હા, કોઈને નહીં કહેવાનું, બે બે એક જ જેવાય.
હારું હું હાલ
એને કોક પાર્ટી કરવાનો પ્લાન બનાવ્યો
હું ત્રણ હજાર આદ્યને આપ્યો, હું એનો પીછો કરવા આવ્યો અને તમે તમે નેણિયામાં ઉભા રહેજો અને તમે થોડા નેણિયાના પેલી સાઈડ.
અને તમે એના ચીડી ચીડી હેડે આવજો. હા, એ તો અમે અમારી રીતે ગોઠવાઈ જાવ હો ને. હા, અમે જયો.
કાકા, ઓ કાકા, કાકા,
એટલે પાછો આવ્યો તું?
એ કાકા, તમે હાલ મને મારા ઉપર હિંમત ચડાવજો. એ તો તમારે પૈસા ચડાવે તો પૈસા ચડાવજો, પણ હા હાલ હેડજો તમે, મને પૈસા આલજો.
ચમ પૈસા જોવી?
આ પેલો જીગલાન કાકો રે ને, હા, ઈવન કોક થયું.
હા, શું થયું?
એ તો મને ખબર નહીં, પણ દસ હજાર રૂપિયા જોઈ, સાત હજાર રૂપિયા જીગલા બાજુ મેં, ત્રણ હજાર રૂપિયા આલો મન.
એટલે ત્રણ હજાર રૂપિયા લેવા આવ્યો?
ઓવા.
એટલે ત્રણ હજાર હારું યાર, હું હોય તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, લે ત્રણ હજાર. લે હું આવું?
ના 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 કાકા, તમારે નહીં આપું.
ના ના, હું આવું. લે
ના ના કાકા, એ તો હું હાલતા આવ્યો.
આજે મને જબર બકાઈ ગયો. હું તો રિયલ મોની ગયો તો કે જીગલાના કાકાના હાથ ચૂકલું કોક થઈ ગયું હોય, પછી ખબર પડી કે બકાવો. પાછળ જા દે, નકા ચોક જતો રહે ને તો પછી મળે નહીં. હાલ જા દે.
હાય, મારા કાકાને જબ્બર પકાઈ છે. કોણ હતું લે? હેડો, મારો ભ્રમ હશે.
લે દે, આટલા બધા પૈ આટલા બધા પૈસા લઈને ચો હેડ્યો?
હું હા શંકર, આ પેલો મારો દોસ્તાર નહીં, પેલો જીગલો માં અંગાત ફરે, ઇન કાકો રે
હા હા હા
એ એ ઈવો બીમાર થઈ ગઈ, એટલે હું આ પૈસા લઈને જાઉં, મારા કાકા આલે મને.
હા, કઈ હાલે?
ઓ
હા તો જા. હા,
તમારા બાજુ કોઈ હોય તો મને આલો ને.
કોઈ કોઈ નહીં.
હારું હેડો, હું જઉં.
લે મહેશભાઈ, હા, તમે તો આજે જબરું મગજ આલ્યું એમ, શું ખવડાવ્યું એવું તો?
બોલો સમીરજી. ચમ કોઈ ખાવાનું ખવડાય, બીજું ખવડાય?
ચેવો બકાવા હેડે. પેલા તો મને અસલી લાગી, પણ ચેવો બકાઈ હેડે ત્રણ હજાર
અલા પેલા મને અસલી રાજુ કા અને હાથ ચૂકલો અને અને પેલા જીગલા બાપાના કોક થઈ ગયું એટલે હું ત્રણ હજાર આપી દે, પછી ખબર પડી ગઈ મને. એટલે હું પાછળના પાછળ હા ના એમ પીછો કર્યો. હેડો આપણે હંતાઈ નીકળી
હેડો હેડો ને કે પેલો ચોક નાઈ જા.
લે તું જોઈ આજે.
અલે કડવા કાકા, તમે તો આટલો ઊભો.
તેમ ના ઉભો રહું તે.
આ પેલો ચોરોની ગાડી પર ગયડા ડોહન ઉપાડીને લઈ જાય માઈ નો ખોન.
તે તાર કાકા ઘરમાં કાઢી દે વળી.
હું તો ઘરમાં પૂરી ના આવ્યો, બહારથી તાળું વાસી ના આવ્યો.
હા, તો હું જાઉં જો જોઈએ.
જીગલાન જીગલો મળે તો હું તમને કહું, ઘેર મોકલી.
હમ હારું હેડ, તો હું જાઉં હાલ.
હા,
એટલે ચોરો ગાડી ભરે પેલે કોણ
તમે વળી કોને કીધું?
તો હા
આજે કીધું મને તો.
અલ્યા, કોને લાગે બધું.
ઓ એને
અલ્યા, પેલો આજે અમે બધો બકાઈને જતો રહ્યો.
તો મને તો એમ કહેતો હતો કે ચોરો ગાડી ભરો એટલે ઘરમાં જતા રહો.
અને અને અમે બે એમ કીધું કે પેલા જીગલાન કાકો મોદાઈ
આજે હું ત્રણ હજાર રૂપિયા લઈ ગયો અને વાતો નથી કરો, પણ આજે જાય તો પીછું કરો, નકર આઈ જાય તો પછી મળે નહીં.
ચોક જતો રે.
હેડો.
જડો તાણ.
અલે, હીરો ચી જગ્યાએ આવ્યો? લે કડવાજી, ચી જગ્યાએ આવ્યો એ રહ્યો?
ઠીક હા.
હેડો હેડો.
એ એ
અલે એ પેલા શંકર કાકા છેતર્યા, તા કાકા કાકા છેતર્યા, કેટલા જણા છેતર્યા આપડે તો.
હા, છેતર્યા તો ખરા હો.
પૈસા તો મોટી લેવા હતા કે હવે દુકાને તો જવું જ પડશે ને.
એટલે એ દુકાનના પડીકો તો ના ખાવાય, એ તો છોકરો ખોય. આપણે તો કોઈ હોટલનું ખાઈએ, કોઈ હોટલનું નક્કી કરીએ હું હું ખાવો.
અલે આપણે તો જો હું હું ખાવાનું હું તને કહું છું, વડાપાવ, પાવભાજી, બટાકા ફાફડા. અલ્યા બીજું શું લાવશે લ્યા?
એટલે પેલી છાશ ને પનીર ટિક્કા ને પેલું શું કહેવાય, આ આમ આમ શું કહેવાય?
અલ્યા આપલી સિગરેટ.
હા એ મહેશભાઈ, આમ વાતોમાં વાતોમાં ભૂલી ગયો, મારે પેલો છોકરો બીમાર હતો, દવાખાને લઈ જવો પડશે હો.
બોલો.
હું જાઉં.
હો, જો જો જો, ફટોફટ.
હો
વાનું કરશે.
અલ્યા આપણે હર વખતે સિગરેટ પીતા, હવે બીડી પીવું.
હા.
કા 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 તમે
કાકા તમે
હા, મેં કડવાજી બહાર જોન.
અમે ઉભો
અરે યાર, ઓ લોન લઈ જાઓ યાર, આ સાઈડ લઈ જાઓ.
ઓય.
પેલા એનો મેટર બતાવે. પછી આ બંકાની મેટર થાય.
કડવાજી, લાવો એકણ.
હેડ હેડ બોડો લે મને ચાટો તો જોઈ તું.
આ મજા નહીં. આ
સિગરેટ પીવો?
ના ના
ના ના. બીડી?
ના ના.
ના. લે કડવાજી, હું તો જબરજસ્ત માર દીધા. હવે તમારી વારી હોટાઈ.
લાવ તા.
ઉભા રહો, બંધ થાપઈ મારા તો.
આ
હેડો. ઓય આવો. પાંચ.
આ આ.
બસ બસ બસ, ઉભા રહો. જો, આ બેન મારશો ને વધારે તો આ વધારે બગડશે.
હમ હા.
એના કરતી ઘેર લઈ જઈને મજૂરી કરી આવી, ઘરના બહાર પગ નહીં મેલવા દો, આ ખરાબ થાય નહીં.
હમ
એટલે હવે ફૂલ મજૂરી કરાવી.
લેડો તો નહીં તું હેડ તું આમ
જો ના हिले ને કઈ યુગ પડશે. હેડો ઘેર હેડ. હેડ.
ઓય કણ.
તું ખાલી ઘેર હેડ.